પ્રશ્ન 1. બાળકને જન્મ આપ્યા પછી કોણ મૃત્યુ પામે છે? અ સાપ, બી વીંછી, સી કાચબો, ડી ભાલુ. સાચો જવાબ છે બી વીંછી. પ્રશ્ન 2. દહીં અને જલેબી ખાવાથી કયો રોગ મટે છે? અ કેન્સર, બી ખાંડ, સી પાચન તંત્ર, ડી દૃષ્ટિ. સાચો જવાબ છે પાચન તંત્ર. પ્રશ્ન 3. માનવ રક્તમાં કઈ ધાતુ જોવા મળે છે? અ silver, B gold, C iron, D copper. સાચો જવાબ છે આયર્ન. પ્રશ્ન 4. મોરનું આયુષ્ય કેટલા વર્ષનું હોય છે? અ 2 વર્ષ, બી 4 વર્ષ, સી 8 વર્ષ, ડી 20 વર્ષ. સાચો જવાબ છે ડી 20 વર્ષ. પ્રશ્ન 5. પૃથ્વી પર સૌપ્રથમ કઈ શાકભાજી ઉગાડવામાં આવી હતી? અ ઘઉં, બી બટાકા, સી ચોખા, ડી ટામેટા. સાચો જવાબ છે બી બટાકા. પ્રશ્ન 6. કયા ફળમાં તમામ વિટામિન્સ જોવા મળે છે? અ કેળા, બી ઓરેન્જ, સી દાડમ, ડી પપૈયા. સાચો જવાબ છે ડી પપૈયા. પ્રશ્ન 7. આંખનો દુખાવો થવા માટે રૂઢિપ્રયોગનો સાચો અર્થ શું હશે? અ અપ્રિય લાગણી, બી છેતરપિંડી કરવા, સી પીડાદાયક હોવું, ડી ખૂબ પ્રિય છે. સાચો જવાબ છે અ અપ્રિય લાગણી. પ્રશ્ન 8. સફેદ સાપ કયા દેશમાં જોવા મળે છે? અ ભારત, બી જાપાન, સી ચીન, ડી અમેરિકા.
સાચો જવાબ છે અ ભારત. પ્રશ્ન 9. ટ્રેનને રોકવા માટે કયો રંગ વપરાય છે? અ લાલ, બી બ્લેક, સી લીલો, ડી વાદળી. સાચો જવાબ તમારે કોમેન્ટમાં આપવાનો છે. પ્રશ્ન 10. ભગવાન બલરામની પત્નીનું નામ શું હતું? અ સુભદ્રા, બી મંદાકિની, સી રેવતી, ડી સુનેના. સાચો જવાબ છે સી રેવતી.